ગુજરાત વિદ્યાપીઠમાં વિશ્વ વારસા સપ્તાહ નિમિત્તે વિશેષ કાર્યક્રમો યોજાયા. આદિવાસી સંગ્રહાલય અને હેરિટેજ વોક દ્વારા સંસ્કૃતિના જતનનો સંદેશ અપાયો. અમદાવાદ સ્થિત ગુજરાત વિદ્યાપીઠ ખાતે વર્લ્ડ હેરિટેજ વીકની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ 19 નવેમ્બરથી થયો ને આજે પૂર્ણાહુતિ થશે. આ સપ્તાહ દરમિયાન વિદ્યાપીઠના ઇતિહાસ ને સંસ્કૃતિ વિભાગ તથા આદિવાસી સંગ્રહાલયના સંયુક્ત ઉપક્રમે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ખાસ કરી વિદ્યાર્થીઓ અને નાગરિકોમાં આપણી પ્રાચીન ધરોહર પ્રત્યે જાગૃતિ આવે તે હેતુથી વિશેષ પ્રદર્શનો ને વ્યાખ્યાન શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે વિદ્યાપીઠના પરિસરમાં આવેલ આદિવાસી સંગ્રહાલયમાં ગુજરાતના વિવિધ આદિવાસી સમુદાયોની જીવનશૈલી, કલા અને પરંપરાઓને દર્શાવતી કૃતિઓ ખુલ્લી મૂકવામાં આવી છે. આ ઉપરાંત યુનેસ્કો દ્વારા અમદાવાદને ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી જાહેર કરવામાં આવ્યું છે. તેના સંદર્ભમાં શહેરના સ્થાપત્ય વારસા અને ગાંધીજીના વિચારોને સાંકળતી હેરિટેજ વોકનું પણ આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં ઇતિહાસ અને પુરાતત્વ વિષયના તજજ્ઞો દ્વારા લોથલ અને અન્ય હડપ્પીય સ્થળોના મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. હેરિટેજ સપ્તાહની પૂર્ણાહુતિ નિમિત્તે એક વિશેષ પરિસંવાદ યોજાશે, જેમાં વારસાના જતન અને સંવર્ધન માટે યુવાનોની ભૂમિકા અંગે ચર્ચા કરવામાં આવશે. વિદ્યાપીઠ દ્વારા શરૂ કરવામાં આવેલ હેરિટેજ સ્ટડીઝના સર્ટિફિકેટ કોર્સના વિદ્યાર્થીઓએ પણ આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રકારના આયોજનથી નવી પેઢીને પોતાના મૂળ અને સંસ્કૃતિ સાથે જોડવાનો વિદ્યાપીઠનો પ્રયાસ સરાહનીય રહ્યો છે.
मुख्य उद्देश्य ये है कि जो लोथल की जो हमारी विरासत है और जो हमारी परंपरा है, जो पुरातात्विक स्रोत हैं, उससे सामान्य जनता तो परिचित हो ही, ये हमारे एकेडमिक जो हमारा काम विद्यापीठ में आर्कियोलॉजी से संबंधित, हिस्ट्री से संबंधित होता है, वो विद्यार्थी भी जाने। पुरातत्व मंदिर अभी दो पाठ्यक्रम विशेष रूप से चला रही है इस वर्ष से, जिसमें कि एक आर्कियोलॉजी फॉर the people जो हाइब्रिड मोड में है वो चल रहा है, जो सामान्य जनता और कोई भी विद्यार्थी जो किसी भी उम्र के हो वो उसको कर सकते हैं। और दूसरा जो म्यूजियम इंट्रोडक्शन, संग्रहालय परिचय करके, वो भी 6 महीने का एक पाठ्यक्रम है, जिसका उद्देश्य आम जनता को और ख़ास करके जो विद्यार्थी हैं वो भी म्यूजियम, उसके स्टोरीज, उसके जो उसकी विशिष्टताएं हैं, भारत की परंपरा को समझने के लिए है।
और वर्ल्ड हेरिटेज वीक का जो मेन पर्पस होता है जो पब्लिक के कॉमन पब्लिक के अंदर एक अवेयरनेस लेके आने के लिए रिगार्डिंग the heritage. और एज ए आर्कियोलॉजिस्ट और as a Archaeology Survey of India का जो हमारा जो प्राइम एक ड्यूटी है कि कैसे लोगों को हम अवेयरनेस कर सकते हैं।